સુરતના puna ગામમાં રેસિડેન્ટ વિસ્તારમાં પણ કોમર્શિયલ બાંધકામ શરૂ થતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં સ્થાનિકો varachha ઝોન ખાતે પહોંચીને વિરોધ પ્રદર્શન કર્યું હતું અને કરોડો રૂપિયામાં સેટિંગ કર્યું હોવાના આક્ષેપ પણ કર્યા હતા. અત્યાર સુધી કોઈ નિરાકરણ ન આવતા સ્થાનિકો varachha ઝોન પહોંચ્યા હતા. તેમજ પાલિકાના અધિકારીઓ એને ડિમોલેશન માટે ભલામણ કરી હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. કોમર્શિયલ અને ગેરકાયદેસર બાંધકામનું ડિમોલેશન અથવા તો સીલ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરાશે તેવી ચીમકી પણ આપી છે.
આ puna ગામની અંદર ઘણી કોટેજ ઇન્ડસ્ટ્રીના નામે આ લોકોએ ઇન્ડસ્ટ્રી બનાવી નાખેલી છે. નાના રહીશો 1.5 વર્ષથી અમે લોકો લડી રહ્યા છીએ, પણ આ જાડી ચામડીના અધિકારીઓને કાંઈ ફરક પડતો નથી. હું કમિશનર મેડમ પાસે કમસે કમ 10 ધક્કા ખાધા અને મેડમને પણ રજૂઆત, મને કે તપાસ છે, જોઈ લઈશું, જોઈ લે. શું જોઈ લેશો તમે? તમને બધી ખબર છે અને તમે તમારા મોઢે એવું બોલેલા છો, હું ના હતો કે રાજકીય લોકોના કહેવાથી અમે આમાં કાંઈ કરી શકતા નથી. આવું મને એણે કીધું. એક કોર્પોરેટર પણ ના બેઠેલા હતા અને મને આવું કીધું કે અમે આ કરી નથી શકીએ. તો તમે કોઈ રાજકીય લોકોના ઈશારે શું કરવા આવું કાર્ય કરી રહ્યા છો? કાલ સવારે રાજકીય લોકોના ઈશારે તમે કામ કરશો અને કાલે સવારે કોઈ ઘટના ઘટશે તો રાજકીય લોકો તો મૌખિકમાં તમને કહીને છટકી જાય, બધું તમારી માથે આવશે. આ બધું અમારી માંગ એ છે કે જે કાંઈ અધિકારીઓએ આમાં જે કાંઈ મેળા પીપણાથી જે કોટેજ ઇન્ડસ્ટ્રીને મંજૂરી આપી છે અને જે ગેરકાયદેસર બાંધકામો જે થયા છે તાત્કાલિક દૂર કરવામાં આવે.